આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા યાત્રાધામ ચાંદોદ ખાતે દસ દિવસીય ફ્રી નિઃશુલ્ક સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. યોગ બોર્ડના જિલ્લા કોર્ડિનેટર ઇન્દ્રજીતસિંહ પરમારે સમર કેમ્પની મુલાકાત લઈ જરૂરી નિરીક્ષણ સાથે જ બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. માનસિક તંદુરસ્તી, શારીરિક તથા જ આ તમામ બાબતે જાગૃતતા કેળવાય તે માટે જ બાળકો સ્વસ્થ અને તેજસ્વી બને તે હેતુથી જ Gujarat રાજ્ય યોગ બોર્ડ, Gujarat સરકાર દ્વારા સમર યોગ કેમ્પનું આયોજન વીસ મેથી ઓગણત્રીસ મે સુધી જ કરવામાં આવ્યું છે. પાલિકાઓમાં જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે પ્રથમ વખત યાત્રાધામ ચાંદોદના પ્રકૃતિદત્ત વાતાવરણમાં જ શ્રી જ્ઞાન સાધન આશ્રમ સંકુલમાં એકસો દસ જેટલા સાતથી પંદર વર્ષના જે બાળકો છે તે આ કેમ્પમાં જોડાયા હતા. સવારે સાતથી નવ દરમિયાન બાળકોને યોગ, પ્રાણાયામ, ધ્યાનની તાલીમ તેમજ શિબિર આપવામાં આવી હતી. આ અંતર્ગત ખૂબ સારો એવો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે. બાળકોને જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું છે.
તો સમર યોગ કેમ્પમાં બાળકો સરસ આપણી સનાતન ધર્મની સંસ્કૃતિનું જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છે. Gujarat રાજ્ય યોગ બોર્ડનો જે મોટો છે કે બાળકોની માનસિક, શારીરિક અને ભાવનાત્મક દરેક પ્રકારની સમસ્યાઓ આ સમર કેમ્પના માધ્યમ થકી સમાપ્ત થાય એ હેતુ થકી સરસ રીતે અહીંયા આયોજન થયું છે. અને આયોજનની સાથે સાથે સરસ સંચાલકો બાળકોને ભરપૂર પૂરા મન થકી બાળકોને શીખવાડી રહ્યા છે અને બાળકો પણ એટલા જ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. તો આ આશ્રમમાં જે સમર યોગ કેમ્પ જે સંચાલિત થઈ રહ્યો છે, એ કમસે કમ સોથી વધુ બાળકો આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. અને આ કેમ્પનો લાભ લઈને બાળકો ગ્રામ્ય કક્ષાએ ચાંદોદ ખાતે ચાંદોદનું ઉજ્જવળ ભવિષ્ય બને અને આ આશ્રમનો પણ એક હેતુ છે કે બાળકો વધુમાં વધુ આગળ ભણે અને વધે, તો યોગના માધ્યમ થકી બાળકનો વિકાસ થાય અને બાળકો સમૃદ્ધ બને અને વિકાસ બને. અને Gujarat રાજ્ય યોગ બોર્ડનું પણ એ જ લક્ષ્ય છે. અને મારી વિઝિટમાં મને ઘણો આનંદ થયો અને એક ઐતિહાસિક પણ પ્લેસ છે અને ઘણી જ પોઝિટિવ ઉર્જા અને પોઝિટિવ એનર્જી મને આ ભૂમિ ઉપર મને મહેસૂસ થઈ છે. તો હું ચાંદોદની આ પવિત્ર ભૂમિને, ચાંદોદના આ પવિત્ર આશ્રમને પણ વંદન કરું છું સમગ્ર Gujarat રાજ્ય યોગ બોર્ડ વતી, અને આ કેમ્પને ભવ્ય કેમ્પ બનાવ્યો એ બદલ હું આભાર વ્યક્ત કરું છું Gujarat રાજ્ય યોગ બોર્ડ વતી. અમારા સમર કેમ્પના ચાંદોદ ખાતેના કેમ્પ સંચાલક એવા ગૌરીબેન, હેતલબેન અને મેઘનાબેન સહસંચાલક પણ, અને આ જ પ્રમાણે સમર કેમ્પ તેઓ નિરંતર ચલાવતા રહે. આજની મારી વિઝિટ એકદમ અનુભવ આધ્યાત્મિક લેવલ પર જો કહું કે એક ઓફિશિયલી લેવલ પર કહું, બધી જ રીતના સાર્થક રહી છે અને મને ઘણો જ આનંદ થયો છે. તો હું સૌનો આભાર વ્યક્ત કરતા આજની આ વિઝિટને Gujarat રાજ્ય યોગ બોર્ડને વિદિત કરું છું. જય જય ગરવી Gujarat. બસ હવે તો એક જ વાત, યોગમય બને Gujarat.